અને આ માટે ખેડૂતો માટે આ એક જૈવિક મોલ નામથી અહીંયા ઓપનિંગ કરી રહ્યા છે. અને સૌ પ્રથમ તો હું આ ત્રણેય મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને પ્રભુને પ્રાર્થના કરું છું કે તમે જે આ નવું સાહસ કર્યું છે આની અંદર ખૂબ સફળ થાઓ અને ખેડૂતોને આનો ખૂબ લાભ મળે. અને તમારું જે આ સાહસ છે એ જોયા પછી અન્ય યુવાનો પણ પ્રેરણા લઈ અને આવા જૈવિક મોલ જેવા મોલની શરૂઆત કરે. આજે જસદણ નહીં પણ હું તો એવું ઈચ્છું છું કે આવા જૈવિક મોલ છે ગુજરાતના દરેક સેન્ટર ઉપર થવા જોઈએ. ત્યારે આજના કાર્યક્રમની અંદર આમ તો મારો પનારો છે ને મોસ્ટ ઓફ બધા પત્રકારો સાથે, તમને બધાને ખબર છે ને, મીડિયામાં વધારે હોય ને એમાં જર્નાલિઝમમાં પણ જે કહેવાય કે માહિર માણસ છે, એમની પણ ડિગ્રી છે અને કૃષિની અંદર પીએચડી થયેલા છે. આપણે કોઈ પણ વાત કરીએ તો કે ભાઈ એ માણસ તો એમાં પીએચડી થઈ ગયો. આ કૃષિની અંદર પીએચડી થયેલા છે એવા ગનીભાઈ પટેલ, એમને તાળીઓથી વધાવો. અને હું વારંવાર કહું છું કે ખેતીનું ખૂબ ઊંડાણપૂર્વકનું નોલેજ છે એમની પાસે, નોલેજ ઓફ સિમ્બોલ એટલે ગનીભાઈ પટેલ. એ સાથે હમણાં જેમણે વાત કરી કે પચીસ વર્ષથી કન્ટિન્યુ જૈવિક ખેતી માટે જે મહેનત કરી રહ્યા છે, લોકોને જાગૃત કરી રહ્યા છે એવા હિતેશભાઈ નકુમ છે. ઘણી વખત હું પણ મારા વિડીયોની અંદર ઉલ્લેખ કરતો હોય.